એ આજે રતાનો એ બોલાવે રૂપલા આવાજે રે. એ આજે રેતી નારાયણ મે રતાનો એ બોલાવે રૂપલા આવાજે રે.
એ હા
એ આવજે વાડીને વાળે રતાનો એ બોલાવે રૂપલા આવાજે રે.
જો ભાઈ જો, જો ભાઈ જો. આજે રતનભાઈ એ બોલાવે રૂપાભાઈ આવી આવે.
ભલે ભલે
આવ્યા અમે રેતી નારણ મે, રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવી આવે. રેતી રણમાં સુરે પડ્યા મારા કામ, રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવી આવે.
વાહ અરે એ છ ઓહોહોહો. એ રામ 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 જીનકા.
એ રામ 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 ભાઈ.
હું કે જીનકા?
હાયલા રાખે.
આ મૂંગો તારે બધો ડાયરો મજામાં ને? છોકરા ને વહુ ને માલ ને ઢોર ને બધા હાજા નરવા ને?
બીજી વાત રેવા દે, મને તારી બધી ખબર છે હો.
લે આ લે, આવતા ફેરી છે ને તને ખબર પડી ગઈ એમ કહું.
અરે ધોકો બદલાઈ ગયો.
કોની હારે?
તારા રે બદલાઈ ગયો.
હવે જા જા, ખોટી ના પેટ ના કોઈને વાતે ન કરતો. આ તો તારો ડોહો મારો હે.
હવે તું કોઈને વાત ન કરતો.
કા?
પૂછી જો બધાયને.
હું
જેથી બાપાએ ભાગ પાડ્યો ને બે ભાઈનો, તેથી ઈ બડો મારા ભાગમાં આવ્યો.
એમ તો હું કહું ભાઈ ભાઈ ભાગ પાડ્યો તો બે ધોકા હતા, એક ધોકો મારા ભાગમાં આવ્યો તો કેમ ભાઈ?
હવે ઈ આવડો
લે એમ કેમ ખબર પડે?
લે ખબર તો પડે જ ને.
કેમ કરતા?
ઉસી લાકડી તારા ભાગમાં આવી, નીસી લાકડી મારા ભાગમાં આવી.
હા, એમ કેમ ઊંચી લાકડી મારા ભાગમાં આવી?
કા ભાભો તારા ભેગો હતો, ડોહી મારા ભેગા છે.
પણ હું ક્યાં ના પાડું છું, ભાભો મારા ભેગો હતો, હજી ઈ રહ્યો.
તઈ ઉસી લાકડી બાપા વારી હે, નીસી લાકડી બા વારી હે.
લે તોય પાછું એમ કેમ ઊંચી લાકડી બાપા વાળી?
કા બાપા કરતા ડોહી બાઠકા નહોતા?
હાસુ હાસુ છે તો આ ધોકો તારો, તું મારો દીકરો લાઈટ ધ્યાન રાખ. અટાણ લગન કેમનો હતો?
હવે ક્યાંય નહોતો.
હવે ગામમાં આવ્યો, ગામમાં ક્યાંય ભેરો ન થયો. સીમમાં આવ્યો, સીમમાં ક્યાંય ભેરો ન થયો. કેમનો વહસ?
હું હમણાં ગામમાં ઊભો નથી રહ્યો, તને ખબર જ નથી જરાય.
નહીં થામું કે નહીં? એટલે
લે હું ગામમાં ઊભો છું.
ઠેક, એટલે આમ કી બાજુ ઊભો છો?
હવે કોડા સરપંચની ચૂંટણીમાં ઊભો રાખ્યો બધાએ.
ઠેક, કઈ કે રોંઢે મને બે ત્રણ જણા ભેરા થયા, મને કે રત્નાભાઈ કઈ ખબર? મેં કે શું? મને કે હમણાં થોડાક દી થયા તમારા ઝીણકાને તો કે આખા ગામે થઈને છૂટી નાખ્યો.
હવે જા જા સુથી નાખ્યો નો કહેવાય.
લે કા કેમ ન કહેવાય?
હું સુટાણો.
હા તઈ સુથાણો સુથાણો તારા ડોહાવે એ જ વાત કરીને મને.
અરે સુટાણો કોડા સરપંચમાં આવી ગયો.
હે?
હા.
અને હું આમ જીતી ગયો તા લગી આમ ઠેઠ લગી ઊભો તો
ના રે બાપા, થાકી ગયો પછી હેઠે બેહી ગયો તો ઘડીક વાર.
તઈ એ હારું કર્યું ઝીણકા, તારી મેળા હેઠો બેહી ગયો ને.
હા
નકા જસવંતપુર વાળા મારી મારીને હેઠો બેહાડ દે.
મને
તને નહીં શું કે તારા બાપ મને
હવે ઈમ બધાય મને ઓળખે છે.
ભલે ને ઓળખે, ગામના કઈ કામ કરે કે બસ ખાલી ખીલા ઊભો જ રહેશ.
હવે કોડા કામ કર્યા વિના કોઈને સરપંચમાં લે હે અત્યારે?
હવે મને છે ખબર.
નકર આ બધાયને સરપંચમાં જ રહેવું છે.
ઠેક, એટલે તે જાણે ગામના કામ કર્યા.
હા, મેં ઘીરે ઘીરે નળ દેવરાવ્યા.
ઓહો, તે ગામમાં ઘીરે ઘીરે નળ ગુડ્યા તો હું કહું સારું કહેવાય.
તઈ
હે બાયુને પાણી ની નિરાય
પાણીનું છે નક્કી, ડેમ ભરાય તો આવશે, નકર હવા આવે છે.
લે કા તઈ ખાલી નળને શું તારા બાપ ગુડવા હે?
હવે કાંઈ એમ એક કામે થોડાક ડોહા સરપંચમાં લઈ લઈએ.
એટલે તે બીજું કામ કર્યું.
હા, ઈમ બાયુને પૂછ ને,
હું બાયુને શું પૂછે તું કહી દે ને.
પણ ન્યા પૂછ ને, મારી વાહે શેનો પડ્યો હો?
હવે આ તો હું કોઈ કામ તે કર્યા હોય ને તું કહી દે, મારે ખોટી કોકારે માથાકૂટ ન કરવી.
હવે તારો બાપ ગટર શેરીમાં હતી, મેં હરવે હરવે કરીને રહોડામાં ઢહળી લીધી હે.
હા ઈ હતી. ઓહો હો, તો લાઈટ ગામના કામ કરી નાખ્યા.
હા,
હવે ભૂતના પેટના કઈ ઘરનું કામ કરતો જા, ઘરનું કામ કરતો જા, આમ તારો ડોહો વાહે રહી ગયો.
એમ નહીં હે ઘોઘા બાપા, હું જરાય ઘરનું કામ નહીં કરતો હોય.
હવે શું ન્યા તું ઘરે કામ કરીને વળી ઊંધો વળી જા.
તઈ હાંડના ઠામણા કોણ? તારો બાપ ઉટકે છે?
હા, ભૂતના પેટના રોજ ઠામણા ઘીરે તું ધોસ.
હવે એમ હું એકલો ક્યાં ધોતો હોય?
તઈ
તાજા પાણીએ ઈવડી ઉટકતી હોય ને ડોરા પાણીએ હું ઘા કરીને જાતો હોય.
ઠેક વહુને ટેકો કરે, એમાં કાંઈ વાંધો નહીં.
હા,
રાહુલભાઈ ની બધા થોડો ઘણો ટેકો ઘીરે કરતા હતો, ઘટના કીએ નહીં ભાઈ.
ઈ ભૂંડા લાગે ને ભૂંડા એટલે.
હા હા, મને એવું લાગ્યું
અને આપણે બે ભાઈને કઈ એવું છે નહીં.
કેવું.
ભૂંડાને હું ભૂંડા લાગે.
હા, ઈ હાચું.
અને હું શું કહું ભૈયા,
શું આમ બોલ ને ભૈયા.
ગામમાં તારી વાત સંભળાય છે એ વાત હાસી છે?
એટલે શેનું કે?
એ વાત હાસી છે? પેલા એ મને મોઢામાંથી ફાટને મરી ગયા.
ઓ, એટલે એમ નહીં, તું વાત છે ને કરે, કાંઈક માંડીને વાત કર તો મને ખબર પડે.
ગામમાં દૂધની ડેરી કરી છે, મરી ગયા.
લે આવ, તે તને મુદલ થામુકી ખબર જ નથી?
હે, હવે કે તો ખબર હોય ને, નકર હું તારો બાપ ખબર હોય.
હા, દૂધની ડેરી કરી ત્યાં જસવંતપુરમાં જ કરી.
આ ગામમાં તે ભાઈ જેદુની ગામમાં દૂધની ડેરી કરી ને તેદુનું આ બાયુએ બિસારીએ ધરાઈને ધાન નથી ખાધું.
હા, લે કા એમાં દાન ક્યાંથી ખાય? આપણી ડેરીનું દૂધ જ એવું આવે લગડી.
હવે હેઠો બે લકડીના દીકરા
ઓહો, એમ નહીં, મારી ડેરી નામ પડે ને તને આટલી બધી હને પાછ છે ને ઉપડે, હું એમ કહું છું.
રોંઢે બધી બાયુ તારી માં વાતું કરતી હતી.
મારી હું
હા, મને કે રૂપાભાઈ, તમારા ભાઈએ જેદુની ગામમાં દૂધની ડેરી કરી ને કોઈ દી હારું દૂધ ન દીધું, મરી ગયા. એ
લે તઈ
પાણીના પેટનું જ ગુડે છે.
ઓહો, પાણીના પેટનું દૂધ આવે બાપા, હું શું કરું? એ તો કઈ હું ભેંસ જાજુ પાણી પી ગઈ હોય, સહેજ આંસુ એવું દૂધ થયું હોય, ને તારું દૂધ ને ક્યાં વખાણા જેવું આવે?
હવે જા જા, કોઈને વાત નો કરતી, ઓલો નો કરતો.
ઓય, મોઢું સંભાળીને બોલજે ને કે એક જડબા ઉપર મૂકી ફેરવી નાખી જડબું તારું.
ભૂલાઈ ગયું, મૂછું નહોતી ને એટલે મને એમ કે બાઈ ઊભી છે.
છે
અમે પૂછી જો બધાયને, મારી ડેરીનું દૂધ 5 ગામમાં વખણાય.
હું ઓહો, તારું દૂધ અહીંયા અડખે પડખે 5 ગામમાં વખણાય.
લે હરી ઊભી રહીએ.
હે, તારા દૂધમાં હરી ઊભી રહી?
હા,
હા, કઈ
બગડી ગયા પછી.
બગડી ગયા પછી તારા બાપ એમાં હાવેણો હોત ઉપર રહ્યા. હાલી શું નીકળો છો? મારો દીકરો કાંઈ ટાઢો પવન આવ્યો નથી અને ફાંકા મારવા માંડ્યો નથી. માલ ઢોર ફેરો થા, હાલ ઉપર એ જા, હાલ વિયો જા.
મરે
કોણ બા બોયલા?
એલા ભાઈ, બા નહીં, બકરું બોલ.
ઠેક બકરું છે, નગર બાઈ કઈક કઈક આવું બોલે રાતે એમ કરતા હોય.
તઈ એ તો ગરું ઢહેડતા હોય, કફનો ભાગ રહે છે ને.
હું નહીં જાઉં માલઢોરમાં.
પણ એક દી જાતો નહીં મરી જાય એમ કહું છું તને હું.
તમારા બાપની હાસે કોટે હંભાઈ કાઢી મારી. આજ તમારા ડોહાને સાર દી થયા, મેળે નથી મને.
ઓહો, તને 4-5 દી છે ઠામુકું મેળે નથી,
મુદેલ નહીં,
શું થયું?
એસિડિટી.
પણ એ તો હું કહું હારી મસર બસર હોય ને તો ભાઈ મરી જાય.
ઈ તારી માં ડીડીટી, આ એસિડિટી નોખું પડાય.
હે એટલે આ જુદું આવે, આમાં શું થાય ભૈયા?
હા, પેટમાં બળતરા, સ્વાદ ભરે, શક્તિ ભરે, ખાધા પછી પેટમાં ભરે, ઈ એસિડિટી.
તો કદની ભૂંડી,
કંચન કરતાય ભૂંડી.
તો ભાઈ ભૂંડી. આમ જો, આમ જો, માલ ઢોરમાં વિયો જા, ઘડીક વાર તડકે ઉભો રહેજે, બળતરા ઓછી થઈ જાય. જા.
હું નહીં જાઉં. મોકલને તારા છોકરાને, એને ક્યાં ગહીન ગુમડે સોપડવો છે? શોકેસમાં રાખવા હાટુ તારા બાપને જઈણો છે
ઓહો, પણ હું કહું તું એનું ક્યાં અટાણે ટાણા ટક વગરનું નામ લેસ?
કા?
ઈ ક્યાં મારું દીકરું વેકેશન પડ્યું તે તું ઠામુકું સીધું નથી કરતું.
એટલે તારો છોકરો તારા કયામાં નથી એમ ને?
નહીં, વેકેશન ની વાત નો ઠામુકો નથી.
તો તું બાપાના કયામાં હતો?
એટલે હા તો જ ને પૂછ ને.
હવે જાને ખોટા, તને બાપાએ કેટલી વાર કીધું કે ગુંગા ન ખાતો તોય ગોરંડી વાળી મોઢા મૂકી દેતો.
હા, હું હવે ખોટી નો થામા હું શું તારો બાપ કાયમ ગુંગા ખાતો?
તો
વેટી નો થાય તો ભાઈ હું કઈ ગરું હુકાણું હોય ને તો એકાદી ગોરંટી વાળીને મોઢા મૂકી હોય, ઈ ગરું લીલું કરવા પૂરતી કંદો કે કાયમ ખાતો. આમ જો તું ડી આઠમાં નો ગોતસ ને ઓલા ખોખા ગોતસ ને, આમ જોરિયા દેખા
હવે એ ક્યાં તારો બાપ આપણા છે?
આપણા છે જોરિયા આમ દેખા,
આપણે આટલા ઉષા સડાવતા જ નથી.
ઈ આજ ચડાવ્યા
નથી જામતું મને.
સેટું પડે કઈ રે.
છોકરાને બોલાવું?
આમ જો, અને હું તને શું કહું, ઈ તારું કયું કરશે? તારું માને વાત, તારી માને
છોકરો શું, છોકરાનો બાપે મારું કયું કરે ન માને ને તો એક બોથામાં મૂકું, છોકરાના બાપનું મોઢું હોત ફેરવી નાખું.
કેને કે છે?
છોકરાના બાપને કહું છું, તને ક્યાં કઈ કીધું?
આ ઠેક બાકી આપણું નામ ન લેતો ને કે ઠામુકું મેળે નહીં આવે.
તને કઈ કહેવાય?
હા એમ, હા એમ કઈ હાલ કર કર કર.
તું તો મારો ભાઈ છો, હું તારો ભાઈ. હાલ બોલાવું. કે આજે કાકા બોલાવે ગગલાયા આવજે રે. એ કાકા બોલાવે ગગલાયા આવજે રે. આવજે રમતી નારાયણ લઈ આવજે ચકરી મોજા. કાકા બોલાવે ગગલાયા આવજે.
એ હાલ હાલ.
જો મારો દીકરો જો.
આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે. આવ્યો રેતી નાગણ મેલ આવ્યો ટેકરિયું બોજાર. કાકા બોલાવે ગીગલો આવ્યો રે. કુટીરમાં તુરે પૈડા કામ, ટેકરીમાં તુરે પૈડા કામ. કાકા બોલાવે ગીગલો આવ્યો રે. શું કાકા અડધી રાતે કામ પડ્યું?
એમને અત્યારે લગન હતો ક્યાં?
બાપા ભૂલો પડી ગયો તો કણકોટ વયો ગયો તો
ન્યા હું તારા બાપનો ડાયટો છે.
પગ મોકરો કરવા.
ન્યા ઠેઠ
હા, આ બે ભાઈ હું ભેગા થયા, આપણા ઘરમાં કઈક ડખો લાગે
કાંઈ ડખો નથી.
તઈ
કીધું બા જવાના છે ને તો ટાણા હમો છોકરાને હાથ વગો રાખી
એટલે બા ક્યાં જવાના?
લે જાત્રાએ મોકલવા છે. કીધું દીવ દમણ ને ગોવા જાતા હોય ને ઠેલી ભર્યા આવે હાથમાં.
હવે જાતી જિંદગી ડોહી બીજે ક્યાં જાય?
હા
જાત્રા એ
જાત્રાએ જવાના.
હે
કઈઠું માણા ક્યાં જાય? દેવ દર્શને.
મેં કીધું મજા નથી રહેતી, ક્યાંક હાવ નથી જવાના ને.
લે જા.
હવે હાવ જાય ને તારી નાની ઈ ફરિયામાં આડી ને આડી આવે ઘોડી લઈને બાડી ઘોકો.
એમ નહીં, ઘરની ડોહી તને શું નડે એમ કહું છું. ડોહી વાહે છે નો હાથ ધોઈને પડ્યો હો.
કાકા આની અડપ તો જોવો,
હવે કાકા વાળી ખાવાનું કે એક મૂકી
આ મારા મમ્મી નથી એટલે આટલું બોલે, નકર ન બોલે હો.
લે. તારી માં શું કાંઈ સોનિયા ગાંધી છે? હે હે
ભાઈ તમે અહીંયા બોલો છો, ઘરે કાંઈ બોલતા જ નથી, ખબર છે ને હમણાં?
એમને ઘીરે માં દીકરો બે મારો વારો આવવા દ્યો હો. હે ઘીરે વારો આવવા દ્યો હો.
હે, ઈ વાત સાચી.
તઈ કેમ કેસ?
કહું છું બા જવાના હોય તો મારો હજી બાકી નથી.
લે જા, તારે ડોહી પાસે બાકી છે કેટલા માગ?
અરે એમ નહીં, ઓમ મારું બાકી નથી.
હા ભાઈ, આમ કેવો આમ કેટલા બાકી છે ફાઈટ ને મોઢામાંથી એમ કહો.
અરે મારા વહુનાણા તેડવાનું બાકી નથી.
લે જા. હા ભૈયા, હા પ્રભુ, આને તો ઘરનું કોથળામાં જ બિલાડું કાઢ્યું.
હવ શું એટલે જીવતું કે અધમું?
ભાઈ અથમું છે.
આમ જોતો એ દાતારા વહુ જોઈશે વહુ.
એ હા,
હવે વહુ વારીનો થામાને હવારે ડબલું લઈને તો મારે વાહે મરવું પડે હજી.
ભાઈ તમારી વાહે આપા આવતા 5 લીટરનું કેન લઈને.
ઈ તો આંબો પાવા આવતા.
મારો વાળો આંબો એટલી વારમાં ઉગી ગયો.
ભાઈ એક ફરિયામ વાવ્યો તો કીધું છોકરા ઘરની કેરી ખાઈને વેસાતી ગુડવી નહીં.
તો આ ચાઇનાનો હોય છે એટલે ગાયા ઘા ઉગી ગયો.
કઈ ધ્યાન હોય ને મૈંડ મૂંગનો એક બૂથમાં ચડાવી.
તમે મારો નેઠો કરો. આ જસવંતપુર ગામના છોકરા કેવા મેણા મારે છે, બજારે નથી નીકળાતું.
લે જા, એટલે આઈના છોકરા તને વૈણે વૈણે મારે હે
અરે મેણા મારે છે, મારાથી સહન નથી થતું.
તો તને શું થાય છે?
મને કયા કયા એવો કંટાળો ચડે, એવો કંટાળો ચડે
કેવો
કે મસાલાવાળી સોડા પીને મરી જાવ.
ઈ તારીમાં લાગુ પડે? હે
લાગુ પડે તો મારી હવા ન નીકળી જાય.
હા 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 હા, તું તો મારો દીકરો ઘણું સમજસ.
હવે તારો બાપ છોકરો છે, વાસડો નથી.
હવે ડોહો વાસણા જેવો છે, જોતો નથી. અહીં જોતો હોય તો કોકને જસવંતપુરમાં ગુડે જાવો હે.
કેટલા ધરનો છે?
કાકા તમે જોવો મારા મોઢા આમ,
કઈ છે?
તમારો હકો આમનામ પાકી ગયો,
અરે મારા દીકરા હજી તો ખીલતું ફૂલ હો.
તમારો હગું ફૂલ લંઘાઈ જવા આવ્યું.
હવે ભાઈ લંઘાઈ જાય તો એક નેઠો થઈ જાય. આ ઘરનું લંઘાતું નથી અને કરમાતું નથી, છે તેનું આવડું નવડું છે.
હવે તમે જાઓ કે નહીં જાઓ?
ખોફેર હો, ઘડીક વાર હા લે, આવ્યો તો એનો ઉપાડ આવ્યો છો. હે ભૈયા ચીમ કરશું ભાઈ?
શું ભાઈ, હવે હું શું કહું છું તને,
શું
આ આડોશી પાડોશી કાકા કુટુંબ મામા મોહાર ભાઈ ફુવા બધાય સાંભળે,
ઠેક? મેં કીધું બધા આવ્યા છે.
આવ્યા નથી તું ભૈયા વાત સાંભળ.
હા
આ આપણા ઘરનો કજિયો કુટુંબ જાણે એનું નામ કાંઈ નહીં.
હા, આ વાત સાચી.
હું તો શું કહું છું, આપણે તો આજે જાવું વહુને તેડવાને કાલે જાવું, આ કજિયાને મો કારું એના કરતા વહુને તેડી આવી બધા કરતા સારું.
શું? હા, હારામાં હારું.
હા, પણ હું શું કહું, આપણે બે ભાઈ વહુને તેડવા જાય, ગઈઢા વખતના કેટલા માલ ઢોર ઝીણા મોટા વાસડા પૂછડા, આ બધાનું ધ્યાન કોણ રાખે રખોલું.
તો આમ જો તું એને, હા હા, આઈ મોટી ઉપાધિ ઈ છે ભાઈ. અને આમ જો
અને મને તો માલ ઢોરની ઉપાધિ નથી, ખોટું નહીં, મને ખાતરની ઉપાધિ છે. પોદરા બીજા વીણી જાય છે ગધના,
ઈ હાજુ. આમ જો, પણ હું તને શું કહું, ઈ નહીં, પછી તું વહુના આણા તેડવાનો અટાણે ગોઠવા, પછી ટેકો કરીશ ને
મારે ભરવું છે. હું છોકરાને કહું, હા ટેકો છે જ આપણી પાસે,
આપણે દઈને ટેકો દઈને એમ કહું.
છે એમાં ઓયડામાં પડ્યા 3 ટેકા પડ્યા છે, લઈ જજે તું તારે.
એટલે ઉપર ક્યાં ટેકાનું કહેશ?
લે તું ક્યાં ટેકાનું કેસ?
અરે કાવડિયાનું કહું છું,
હવે તારો બાપા હે ગહીન ગુમડે સોપડવાય નથી.
તો તું ક્યાં ટેકાનું કહે?
હું તો થાંભલો માગું છું, મેં થાંભલો જોતો હોય તારે ક્યાંક માંડવામાં ભરાવા.
અરે થાંભલાને શું તારો બાપ ગુડવો હે?
લે જા,
કઈ વાંધો ના, એનું તો ઉસીના પાસીના કઈ કરી લેવું. તું આને કે પેલા
એ થઈ જાહે. આમ જો બટા, એ મારા દીકરા, હું તારો બાપો તારી વહુને રિક્ષા વાહે બાંધી આવી.
હા
એય રિક્ષા વાહે બાંધી આવી નહીં, રિક્ષા બાંધીને વહુને તેડી આવી. અને તું ક્યાં છૂટા પરોણાના ખા કરસ એમ તને કહું છું હું.
સીધા ધોકાના ઘા કરી લે.
આપા એને એમ કહેવાય રિક્ષા બાંધી, તમારો હગો પાડો હોય તો રિક્ષામાં બાંધીને લઈ આવો.
પણ હવે ઉંમર થઈ ગઈ મારી, ગઢું માણસ જરાક સાંભળાની જીભ છે લપટી ગઈ.
અને બે શબ્દ બોલાઈ ગયા, શું થઈ ગયું તને?
હાથી જરીક બડો લપટી ગયો, તમારું શું થઈ ગયું?
પછી એનો બડો લપટ છે ને તો ઠેઠ કણકોટના પાટીએ પડે.
અને મારા પૈસા જો હો વાપરવા.
હા દવાઈ જા.
એટલે પૈસા નથી છોકરાને કઈ ખાવાનું ભાગ કે પૈસા પૈસા ખાવાનું કઈ ખૂટતો જ નથી.
એમણે હજી હવારે વેફર કુરકુરિયા બાપુજી
ઓય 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 ઓલું ખાવાનું આવે ઈ બાપુજી નહીં ડોહા પપ્પુજી.
આયવડું એ બધું ક્યાં?
બાપુજી તો કીરે
તમારો હગું બધું ખાતર થઈ ગયું અત્યાર સુધી હોય.
લે હા
લાઈટ તારી મોટર કામ આપે.
કદની
પૈસા લઈ લો ને હવે.
હા લઈ લે લઈ લે લઈ લે.
કે ગાવલડી ચારવા ને જાવ રૂપા કાકા, ગાવલડી ચારવા ને જાવ.
ગાવલડી ચારવા જાને ગગા મારા, ગાવલડી સારવા જાને રે.
એ ગોળે અમેલા બોલે રૂપા કાકા, ગોળે અમેલા બોલે રે.
સેના સેના મેળલા બોલે ગગા મારા, કેવા કેવા મેળલા બોલે રે.
કે રતનનો છોકરો વાંડો ગીગલડો, રતનનો છોકરો વાંડો
એક એક રૂપિયો આપે રૂપા કાકા, ગાવલડી ચારવા જાને રે.
એ કેરો રૂપિયો લઈ લો રૂપા કાકા, રૂપા કેરો રૂપિયો આપો ને.
રૂપા તેરો રૂપિયો આપે રૂપા કાકા, ગાવલડી સારવા જાને રે.
એ ગાવલડી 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 ચારવા હાલો ગીગલડો, ગાવલડી ચારવા હાલો.
ગાવલડી ચારવા આયલો ગગો મારો, ગાવલડી સારવા આયલો રે.